અમદાવાદમાં પ્લેન દુર્ઘટનાનો મામલો, હોસ્ટેલમાંથી જમીને પરત નીકળતા એક વિદ્યાર્થીનો બચાવ થયો. જેતપુરનો મિતાંશુ ઠેસિયા નામનો વિદ્યાર્થી બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. મિતાંશુ હોસ્ટેલમાંથી જમીને બહાર નીકળતા જ વિમાન ક્રેશ થતાં આગની જ્વાળામાં દાઝી ગયો. વિમાન ક્રેશ થતાં જ અફરાતફરી મચી હતી, તો અચાનક બ્લાસ્ટ થતાં ભાગદોડ મચી અને ખૂબ ડરનો માહોલ લાગ્યો. મિતાંશુ વિદ્યાર્થી સાથે લાઇબ્રેરી જઈ રહ્યો હતો. મિતાંશુને હાથના ભાગે અને કાનમાં ઈજા પહોંચી હતી. વિદ્યાર્થી મિતાંશુ ઘરે આવતા પરિવારે રાહત અનુભવી, તો મિતાંશુ સાથે તેના બે બેચમેટનું દુર્ઘટનામાં મોત થયું. હોસ્ટેલમાં 75થી 100 જેટલા વિદ્યાર્થીઓ અને ડોક્ટરો જમતા હતા. દુર્ઘટના સમયે પરિવાર હતો ચિંતામાં, ત્યારે મિતાંશુ ઘરે પરત આવી જતા પરિવારમાં ખુશી.
એટલે હું મેસમાંથી જમીને નીચે લાઇબ્રેરી તરફ જતો હતો. મારા દોસ્તાર, અમે ટુ વ્હીલમાં હતા. ત્યાં જ જોયું કે અમારી જમણી બાજુથી પ્લેન બહુ નીચે ફ્લાય કરે છે અને ત્યાં જ એ અમારી મેસની બિલ્ડિંગ હારે ભટકાઈ ગયું અને આગળની બિલ્ડિંગમાં ભટકાઈને બ્લાસ્ટ થઈ ગયું. એ વખતે અમે ત્યાં જ હતા અને જેવું જોતાં અમે તો એનાથી ઉલટી બાજુ જવાની ભાગવા માંડ્યા એમ. અને બ્લાસ્ટ એવો હતો કે એની જે વરાળો હતી એ અમારા શરીરને અડી ગઈ અને થોડાક બળી ગયા છે.
આખો માહોલ કેવો હતો? ત્યાંના દ્રશ્યો શું?
માહોલ બહુ ખતરનાક હતો એમ, આખો આમ બ્લાસ્ટ થયો અને પછી આમ આગ, એટલે આગ લાગી ગઈ બધે ને પછી સિલિન્ડર ફાટ્યા ને બધું.
તમારી સાથે કોઈ હોય અથવા અહીંયા આગળ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં હતા કેટલા હતા અથવા તો ડૉક્ટરો કેટલા હતા?
અમે બે જણા હતા જ્યાં જતા હતા અને મેસમાં 75થી 100 જણા હશે, એમાં સ્ટાફ અને અમારા બેચમેટ્સ ને બધા હતા.
1:40 પ્લેન ક્રેશ થયું અને 1:41 મને એને ફોન કરીને જણાવ્યું કે પપ્પા, અહીંયા મેસ ઉપર પ્લેન ક્રેશ થયું છે અને મને કાંઈ લાગ્યું નથી, કે મને વાંધો નથી. કે મેં એને ફોન પૂછ્યું, તને કાંઈ લાગ્યું છે? તો કે ના ના, કે મને કાંઈ વાંધો આવ્યો નથી. તો બાળકો એટલા હેબતાઈ ગયા હતા કે એની કોઈ સીમા નહોતી.
કેટલી ચિંતા કેટલી?
ચિંતા તો અલગ વાત, વસ્તુ જ અલગ છે આજે.
હવે તમારા પુત્રનો બચાવ થયો અને તે હેમખેમ ઘરે આવી ગયો છે.
ઘણો આનંદ થયો, એને જોઈને ખુશી થઈ કે આપણો છોકરો હેમખેમ આવી ગયો છે. ઠાકોરજીની કૃપા છે અમારે, સરસ થઈ ગયું.